હું માનું છું કે રસોડું મારું સામ્રાજ્ય છે, ત્યાં એને પ્રવેશ કરવાની મને બહુ ઈચ્છા નથી કે એ આવીને ખોટે ખોટી મારી બરણીઓના ડાઘો જોવે અને મારી બરણીમાં રોકેલા પૈસા ગોતી લે. ના, હે, એ નો ચાલે, એ તો મારું સામ્રાજ્ય છે, હું આવવા દઉં? આ ભૂલ ન કરવી. હમણાં જ હું અનુરાધાબેન સાથે વાત કરતી હતી કે બહુ જ ગમે આપણને બહુ સ્ત્રી સ્વતંત્રતાની વાતો, સમોવડીની વાતો, આમ વાતો આમ વાતો. મારે પુરુષ જેવું થવું જ નથી, પણ હું શું કામ થાવ ભાઈ? મને આટલું સુંદર રૂપ ઈશ્વરે આપ્યું છે, પીડા સહન કરવાની ત્રેવડ મારામાં છે. સ્ત્રી મૂંઝાય ને ત્યારે રડે છે અને પુરુષ મૂંઝાય ત્યારે ગુસ્સો કરે છે. પુરુષ ગુસ્સો ત્યારે કરે છે. સ્ત્રી સ્ત્રી છે ને રિયાઝ વગર પણ ગાઈ શકે, પુરુષને ગાવા માટે રિયાઝ કરવો પડે, એણે વાક્યો ગોઠવવા પડે. સ્ત્રીને તો ઉતરે આમ, જરૂર નથી મારે કોઈ રિયાઝની. હાલરડું ગાવા માટે કોઈ કોઈ સ્ત્રીએ ક્યારેય મ્યુઝિકના ક્લાસ કર્યા એવું ક્યારેય કોઈને યાદ છે? અને કોઈ હાલરડું તમને આમ કકળાટવાળું લાગ્યું હોય તમને એવું યાદ છે? એનો મતલબ કે મધુરતા તો મને ઈશ્વરે આપેલી છે, કોઈ ન છીનવી શકે દોસ્તો, કોઈ નહીં. મધુરતા હું પુરુષને આપું, શાંતિ હું પુરુષને આપું, પ્રેમ હું પુરુષને આપું, લાગણી હું પુરુષને આપું, કારણ કે એનામાં મારે રોપવાનું છે, મારો અંશ છે, એ અહીંથી પેદા કર્યો છે, એટલા માટે મારે નહીં આપવું પડે, મારે એને સમજી આપવી પડે. અને એ ઘૃણામાંથી પણ બહાર નીકળી જાઓ મારી બહેનો, કે તમારા દુઃખનું કારણ પુરુષો છે. મારે પરિવારોની વાત કરતા પહેલાં હું ત્યાં સુધી સ્ત્રીઓને લઈ જવા માગું છું કે આ જ્ઞાતિ કોઈ આપણી વિરોધાવાળી નથી, આ કોઈ પાકિસ્તાની બોર્ડર નથી કે જેનાથી આપણે આમ જ જોવાનું હોય. માનો કે ન માનો, આપણી સામાજિક વ્યવસ્થા એવી છે કે સ્ત્રીના સુખનો આધાર ક્યાંક ને ક્યાંક પુરુષના હકારમાંથી આવે છે. એ મારો પતિ હોય, મારો પિતા હોય કે મારો મિત્ર હોય, મને તમામ પ્રકારની સ્વતંત્રતા આપે ને તોય મને અપેક્ષા એક જ વ્યક્તિ આગળના હકારની હોય કે એ મને હા પાડે તો હું અહીંથી જાઉં, એ મને આ હા પાડે તો હું આ કરું, કારણ કે મારા ડીએનએમાં એ છે હકાર, કોઈકે આપેલો હકાર, એટલા માટે. અને કોઈક નથી, મારો જ અંશ છે, એનામાં શું જુદાપણું, એની સાથે શું કોમ્પિટિશન, એ શું મારાથી જુદો હોય? જયભાઈ જય વસાવડા એક બહુ સરસ વાત કરે છે, બહુ એટલે હું આજીવન એની ઋણી રહીશ કે એણે સ્ત્રીની આવી વ્યાખ્યા કરી. એણે એવું કીધું હતું કે શરીરથી શરીર છૂટું પાડવું એ કંઈ સહેલી ચીજ છે? એક પુરુષને આવેલો આ વિચાર છે.
એની સાથે હું શું કોમ્પિટિશન કરું, હું એની સાથે શું કરું? એ તો મારો જ અંશ છે, એનો આનંદ લ્યો. અને પુરુષને છે ને બહુ જ સરસ રીતે પટાવી શકાય છે. એક વખત તમે યાર એમ કેવું જો તમે કયો એમ ચેલેન્જ દોસ્તો, આજીવન તમે કયો એમ હો, બહુ ભોળી જ્ઞાતિ છે એમ તો. હંમેશા સ્ત્રીઓની એક બીજી પ્રોબ્લેમ જે હું કહું તો કે અમને બધાને વખાણ સાંભળવા બહુ ગમે, બહુ જ ગમે. મેં મેં ગમે એવા કુરૂપ લાગતા હોઈએ, સારા લાગતા હોઈએ, તો એ પુરુષે એમ જ કહેવાનું થોડી ડિફરન્ટ લાગે છે, પણ સારી તો લાગે જ. આપણને બધાને ખબર છે દરેક સ્ત્રીઓને વખાણ બહુ જ ગમે. એની સાડીના હોય, એના રસોઈના હોય, એના મમ્મીના હોય, એના પિયરના હોય કે એના ગામના હોય, વખાણ તો કરવા પડે, તો જ ગાડી વ્યવસ્થા ચાલે, સત્તા તો જ સરસ ચાલે. ભૂલ આપણે એ કરીએ છીએ મારી બહેનો કે વખાણ કરતા નથી. સાંભળવા બહુ ગમે, સાંભળવા બહુ ગમે. આપણે એ ભૂલી જાય છે કે આ જ્ઞાતિને સાંભળવા ગમતા જ હોય કે તમે આજીવન મારે માટે બહુ કર્યું, આજીવન તમે મારી માટે બહુ કર્યું. જે ઘરમાં સુંદર મજાના ઘરમાં છ રૂમના છ છ રૂમમાં એસી નખાવી દે ને ત્યાં એ પુરુષ બપોરે સૂઈ નથી શકતો, ત્યારે તડકામાં હોય છે, એ બહાર હોય છે. તમે પુરુષનું ટાઈમ ટેબલ જુઓ ને તો તમને દેખાઈ આવે કે એ બહુ કુરૂપ જગતમાં રહે છે. પટાવાળા, લોખંડવાળા, મજૂરો, દરેક જ્યાં સુંદરતા જેવો કોઈ સ્પર્શ જ નથી. આ બધા જ પુરુષોની જ્ઞાતિ, અહીંયા બધી પુરુષો પુરુષો બેઠા હોય અને એક માત્ર દસ વર્ષની દીકરી અહીંથી પસાર થાય ને તો આખું કેમિકલ બદલાઈ જાય, આખું કેમિકલ બદલાઈ જાય. કારણ કે સ્ત્રી નામનું કેમિકલ પસાર થયું, સૌંદર્ય નામનું કેમિકલ ત્યાંથી પસાર થયું. એટલા માટે એ તમે છો, એ હું છું, એ આપણે છીએ. આને તો બહુ જ સરસ રીતે સમજાવી શકાય. એને પણ હૂંફની જરૂર છે, એને પણ સન્માનની જરૂર છે. સ્ત્રીઓને સવાલ પૂછવાનો અધિકાર બહુ ઓછા સમાજે આપ્યો છે. કમાલ કરતી હો ઔરત હો કે સવાલ કરતી હો, એવું છે આ બધું. પણ સવાલ કરીએ ને બહેનો ત્યારે યાદ રાખવું કે એમાં આક્ષેપ ન હોવા જોઈએ. આપણે ભૂલી કરી જઈએ છીએ કે આપણા સવાલમાં ક્યાંક આક્ષેપબાજી હોય છે કે તમે મારી માટે અત્યાર સુધી શું કર્યું. યાદી હોય, આવી યાદી રાખવી જોઈએ. અરે બે વ્યક્તિઓ સાથે ચાલે છે, સહયાત્રી એવો શબ્દ છે જે મને બહુ જ ગમે છે. સહયાત્રીમાં કોકના ભાગે વધુ સામાન આવે તો કોકના ભાગે એને પકડી રાખવાનું આવે, તો કોકના ભાગે પાણી લેવાનું આવે, તો કોકના ભાગે ટિફિન લેવાનું આવે. તમે આ આટલી મોટી બધી વ્યવસ્થા કરી. મને દીપકભાઈ કહેતા હતા કે અમે આટલી બધી પ્રકારની સમિતિઓની રચના કરી છે.
કોઈ સમિતિ કોમ્પિટિશન એકબીજા એકબીજા સાથે કરે તો તમને લાગે છે કે સુંદર રીતે કામ થાય? ન થાય. તો આપણે એવી કેમ અપેક્ષા રાખી શકીએ? અને બહેનોને હું એ પણ કહીશ કે છે ને, તમારા કામ માટે ખુદ તમે સન્માન પહેલાં કેળવો તો એમની નજરમાં એ સન્માન આવશે. આપણે જ આપણા કામને બહુ નિમ્ન કરી દીધું છે, બહુ નાનું કરી દીધું છે. હંમેશા આપણે આપણા કામની રજૂઆત કકળાટથી જ કરીએ. અમારે તો કપડાં જ ધોવાના, વાસણ આખો દી ઉર્યા રાખવાના. એ કહે છે ઓફિસના માથાકૂટ એમને નહીં થતી હોય, એમના બોસ એમને નહીં ખીજાતા હોય, અથવા એમના મજૂર એમના કીધે ચાલતા હશે. મને કહી દો એની કોઈ પણ બહેનો કે આજે આવીને એણે બહુ માથાકૂટ કરી ઓફિસને લઈને, કદાચ નહીં મળે. કદાચ તમને કીધી હશે તો એક શેરિંગના ભાગરૂપે કે મારી પત્નીને ખબર હોવી જોઈએ કે મારી ફેક્ટરીમાં શું ચાલે છે, દુકાનમાં શું ચાલે છે. તમે જોજો કે જેમ જેમ સ્ત્રીની ઉંમર વધે ને એમ સ્ત્રીની આંખો પહોળી થાય અને પુરુષની ઝીણી થાય. કારણ કે પુરુષ જોઈ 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 જોઈને કંટાળી ગયો છે, કારણ કે એનું જગત કુરૂપતાનું છે. અને સ્ત્રીની પહોળી થઈ જાય, વિસ્મય એની આંખમાં વધતું જાય. હાવ આવું આમ હોય કાંઈ ઘટનાઓ આમ બને. બહાર આવો, તમારા કામનું સન્માન તમે કરતા થાઓ તો એમની આંખોમાં તમારી માટેનું સન્માન તમે સન્માન જગાવી શકશો. અધરવાઇઝ નહીં થાય, નહીં થાય. જ્યારે પણ કહો તો ગર્વથી કહો. અત્યારે છે ને અનુરાધાબેન, એક નવો પ્રવાહ ચાલ્યો છે કે પહેલાં આપણે કોઈ પણને મળતા ને તો એમ પૂછતા કેમ છો, એટલો જ પ્રશ્ન હતો. હવે સામાન્ય રીતે આપણે એક જ પ્રશ્ન કરીએ છીએ કે શું કરો છો, એઝ if કંઈક કરવું જ જોઈએ એવી ગેરસમજણમાં આપણે બધા આવી ગયા છીએ. આપણે એવું માનીએ છીએ કે નોકરી કરતી સ્ત્રી જ મહાન છે, ગૃહિણીની નોકરીની કોઈ કદર જ નથી.